નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવીમાં પણ જૈનોના પર્યુષણની ઉજવણીના ભાગરૂપે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ઉજવણી કરાઈ. સમગ્ર વિશ્વને શાંતિ, પ્રેમ, અહિંસા અને કરુણા આદિ દિવ્ય સંદેશો આપનાર જૈનોના 24મા તીર્થંકર મહાવીર સ્વામી ભગવાનની માતા ત્રિશલા માતાને આવેલા 14 સ્વપ્નોના સ્વપ્ન મહોત્સવ જૈનાચાર્ય યશો વિજયજી સુરીશ્વરજી મહારાજ આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં માંડવી શીતલ પાર્શ્વ જિનાલયમાં આવેલા કલાપૂર્ણમ આરાધના ભવનમાં તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે ઉજવાયો હતો. પ્રભુજીના માતા ત્રિશલા માતાને આવેલ 14 સ્વપ્ન અને અષ્ટમંગલની ઉછામણીમાં ભાવિકો મન મૂકીને વરસ્યા હતા. સ્વપ્ન મહોત્સવ બાદ ચતુર્વિધ સંઘ સાથે પ્રભુજીનું પારણું વાજતે ગાજતે માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલભાઈ સંઘવીના ઘેર પધરાવાયું હતું. અહેવાલ દિનેશભાઈ શાહ, માંડવી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.